નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ કલજીની સરસવાણી રોડ પર ગમખ્વાર અકસ્માત. આર્ટિકા કારની અડફેટે એકટીવા ચાલકનું મોત, પરિવાર પર શોકનો પહાડ તૂટી પડ્યો. ઝાલોદ તાલુકાના કલજીની સરસવાણી રોડ પર ફરી એકવાર જીવલેણ અકસ્માત સર્જાયો છે. સંતરામપુરના રહેવાસી મુકેશભાઈ છગનભાઈ માળી, ઉંમર અંદાજે 45 વર્ષ, પોતાની એકટીવા નંબર GJ 20 BH 9844 લઈને લીંબડી મુકામે બેસણામાં જઈ રહ્યા હતા. તે દરમિયાન બપોરે અંદાજે 12:30 કલાકે ઝાલોદ તરફથી આવી રહેલી આર્ટિકા કાર નંબર MP 09 AU 9724ના ચાલકે એક્ટિવાને અડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. પ્રાપ્ત વિગતો મુજબ અકસ્માત એટલો ભયાનક હતો કે એક્ટિવા ચાલકને ગંભીર ઈજાઓ પહોંચી હતી. અકસ્માત બાદ અર્ટિગા કાર રોડની બાજુ જાડી ઝાંખરામાં ઘૂસી ગઈ હતી. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર કાર ચાલક સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યાની શક્યતા દેખાઈ રહી છે. અકસ્માત સર્જાયા બાદ કાર ચાલક સ્થળ છોડીને ફરાર થયો હોવાની ચર્ચા પણ સામે આવી છે. ઘટના પછી ગંભીર રીતે ઇજાગ્રસ્ત મુકેશભાઈને તાત્કાલિક રાધિકા હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ દુર્ભાગ્યવશ કોઈ સારવાર મળે તે પહેલાં જ તેમનું મૃત્યુ થયું હતું. યુવકના અકાળ નિધનથી માળી સમાજમાં શોકની લહેર દોડી ગઈ હતી. ઝાલોદ નગર તેમજ આસપાસના વિસ્તારોમાં મોટી સંખ્યામાં સમાજના લોકો અને નગરજનો હોસ્પિટલ ખાતે એકત્રિત થયા હતા. મૃતકના પરિવારજનો પોતાના સ્વજનની લાશ જોઈને ભાંગી પડ્યા હતા. પરિવાર પર અચાનક આવી પડેલી આ દુર્ઘટનાને સમગ્ર વાતાવરણ ગમગીન બનાવી દીધું હતું. પરિવાર શોકમાં ગરકાવ છે અને ગામમાં પણ શાંત વાતાવરણ છવાઈ ગયું છે. ઉલ્લેખનીય છે કે કલજીની સરસવાણી રોડ પર અગાઉ પણ અનેક અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે. માર્ગની સ્થિતિ અને વાહન વ્યવહારની બેદરકારીના કારણે આ રોડ જાણે મોતનું કારણ બની રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. સ્થાનિકોમાં તંત્રની બેદરકારી સામે રોષ ફેલાઈ રહ્યો છે. લોકોનું કહેવું છે કે વારંવાર થતા અકસ્માતો છતાં પણ તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી, જેના પરિણામે વધુ એક નિર્દોષ વ્યક્તિનો જીવ ગયો છે. ઘટનાની જાણ થતાં પોલીસ સ્થળ પર પહોંચી હતી અને અકસ્માત અંગે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી તપાસ શરૂ કરવામાં આવી છે. Star India TV news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ. નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ કલજીની સરસવાણી રોડ પર ગમખ્વાર અકસ્માત.
અર્ટિગા કારની અડફેટે એકટીવા ચાલકનું મોત, પરિવાર પર શોકનો પહાડ તૂટી પડ્યો. ઝાલોદ તાલુકાના કલજીની સરસવાણી રોડ પર ફરી એકવાર જીવલેણ અકસ્માત સર્જાયો છે. સંતરામપુરના રહેવાસી મુકેશભાઈ છગનભાઈ માળી, ઉંમર અંદાજે 45 વર્ષ, પોતાની એકટીવા નંબર GJ 20 BH 9844 લઈને લીંબડી મુકામે બેસણામાં જઈ રહ્યા હતા. તે દરમિયાન બપોરે અંદાજે 12:30 કલાકે ઝાલોદ તરફથી આવી રહેલી અર્ટિગા કાર નંબર MP 09 AU 9724ના ચાલકે એક્ટિવાને અડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. પ્રાપ્ત વિગતો મુજબ અકસ્માત એટલો ભયાનક હતો કે એક્ટિવા ચાલકને ગંભીર ઈજાઓ પહોંચી હતી. અકસ્માત બાદ અર્ટિગા કાર રોડની બાજુ જાડી ઝાંખરામાં ઘૂસી ગઈ હતી. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર કાર ચાલક સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યાની શક્યતા દેખાઈ રહી છે. અકસ્માત સર્જાયા બાદ કાર ચાલક સ્થળ છોડીને ફરાર થયો હોવાની ચર્ચા પણ સામે આવી છે. ઘટના પછી ગંભીર રીતે ઇજાગ્રસ્ત મુકેશભાઈને તાત્કાલિક રાધિકા હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ દુર્ભાગ્યવશ કોઈ સારવાર મળે તે પહેલાં જ તેમનું મૃત્યુ થયું હતું. યુવકના અકાળ નિધનથી માળી સમાજમાં શોકની લહેર દોડી ગઈ હતી. ઝાલોદ નગર તેમજ આસપાસના વિસ્તારોમાં મોટી સંખ્યામાં સમાજના લોકો અને નગરજનો હોસ્પિટલ ખાતે એકત્રિત થયા હતા. મૃતકના પરિવારજનો પોતાના સ્વજનની લાશ જોઈને ભાંગી પડ્યા હતા. પરિવાર પર અચાનક આવી પડેલી આ દુર્ઘટનાને સમગ્ર વાતાવરણ ગમગીન બનાવી દીધું હતું. પરિવાર શોકમાં ગરકાવ છે અને ગામમાં પણ શાંત વાતાવરણ છવાઈ ગયું છે. ઉલ્લેખનીય છે કે કલજીની સરસવાણી રોડ પર અગાઉ પણ અનેક અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે. માર્ગની સ્થિતિ અને વાહન વ્યવહારની બેદરકારીના કારણે આ રોડ જાણે મોતનું કારણ બની રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. સ્થાનિકોમાં તંત્રની બેદરકારી સામે રોષ ફેલાઈ રહ્યો છે. લોકોનું કહેવું છે કે વારંવાર થતા અકસ્માતો છતાં પણ તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી, જેના પરિણામે વધુ એક નિર્દોષ વ્યક્તિનો જીવ ગયો છે. ઘટનાની જાણ થતાં પોલીસ સ્થળ પર પહોંચી હતી અને અકસ્માત અંગે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી તપાસ શરૂ કરવામાં આવી છે. Star India TV news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ. નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું